નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા Dhoran 9 વિષય સામાજિક વિજ્ઞાન, જેમની પ્રશ્ન બેંક 2 ઓગસ્ટ 2024ના રોજ તારીખ 22/8/2024ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. આ સિવાય સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ તમારા મિત્રો અને સગા સંબંધીને પણ શેર કરી દેજો, જેથી કરીને એમને પણ આ પ્રશ્ન બેંક, આ સિવાય ગણિતની પ્રશ્ન બેંક, આ સિવાય બીજું મટીરિયલ કે જે પ્રથમ પરીક્ષાના પેપરોની બધું જ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. આમાં સમાવિષ્ટ પ્રકરણો કયા કયા છે? તો કે 2, 9 અને 14 પ્રકરણ, એટલે કે 3 પ્રકરણ ટોટલ છે એનો સમાવેશ થયો છે. ચાલો જોઈએ વિભાગ એ, યોગ્ય જોડકા જોડો. તો હવે આપણે આ બાજુ આપ્યું છે માઉન્ટ એવરેસ્ટ, તો એની ઊંચાઈ આપેલી છે. રેડી? તો માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ શું આવશે મિત્રો? તો કે 8848, એટલે પહેલામાં આવશે સી. પછી માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, એટલે કે જેને આપણે કેટુ પણ કહીએ છીએ, ઘેટુ નહીં હો ભાઈ, કેટુ, તો 8611 મીટર છે. પછી શું કે છે? તો કે ગુરુ શિખર, તો ગુરુ શિખરની ઊંચાઈ તો કે 1722 મીટર. દખણનો ઉચ્ચ પ્રદેશ, તો એમાં આવશે મિત્રો તો કે 900 થી 1100 મીટર. હવે મિત્રો અહીંયા જૂનો કાપ આપ્યો છે અને અહીંયા એસ્ટ્રોલ આપ્યું છે, એટલે જૂના કાપમાં મિત્રો ખાસ આપને અહીંયા આવે બાંગર આવે. હા, જે આપણે પાઠમાં સમજૂતી મેળવી ત્યારે આપણે ચર્ચા કરી ગયા હતા, એટલે અહીંયા છે ઓપ્શનમાં ભૂલ હોવી જોઈએ, એટલે અહીંયા શું જવાબ આવશે? બાંગર આવશે. હવે ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન છે કે સર અમારે એમની પીડીએફ જોઈતી હોય તો ક્યાંથી મળશે, આ સિવાય પ્રથમ પરીક્ષાનું પેપર જોઈતું હોય તો ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા ચલો ત્યાં જઈને તમારે શું કરવાનું છે? તો કે સર્ચ કરવાનું. આવો લોગો આવી જાય, આવું નામ આવી જાય, એટલે તમારે એને ઇન્સ્ટોલ કરી દેવાની. પછી ઓપન કરશો એટલે આવું પેજ આવશે. હવે અહીંયા છે ને મિત્રો, તમે તમારી ખાસ જે તમારો મોબાઈલ નંબર હોય, ઘરે રહેતો હોય ફોન, એ ફોન નંબર અહીં નાખવાનો અને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. હવે તો કે જુઓ, પેઇડ કોર્સમાં જશો તો પેઇડ કોર્સમાં મિત્રો શું આવશે? તો કે પેઇડ કોર્સમાં તમને આની જે પીડીએફ છે સંપૂર્ણ સોલ્યુશન એ મળી જશે. આ સિવાય ખાસ પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરો, એનું સોલ્યુશન એ પણ મળી જશે. ગણિત વિજ્ઞાનનું રંગીન શોર્ટકટ સાથેનું મટીરિયલ પણ મળી જશે. રેડી? આ બધું જ તમને ત્યાંથી મળી જશે. આ સિવાય અહીંયા જશો એટલે એક્ઝામ પેપરમાં, તો કે એક્ઝામ પેપરમાં તમને આ પીડીએફ જ આપી દઈશું, તો પીડીએફ તમને ત્યાંથી મળી જશે.
આ સિવાય તો કે ભાઈ ધોરણ 3થી 12માં જશો, હા ખાસ અહીંયા ગણિત વિજ્ઞાન મિત્રો ઘણા વિદ્યાર્થીને કન્ફ્યુઝન હોય તો ગણિત વિજ્ઞાનનો મિત્રો સંપૂર્ણ અભ્યાસક્રમનો કોર્સ છે કલ્પેશ સર અને સાગર સર દ્વારા, તેમાં પણ તમે છે એ જોઈ શકશો અને તમારા ડાઉટ ક્લિયર કરી શકશો અને સારી એવી તૈયારી કરી શકશો. હવે ધોરણ વાઇઝ જશો તો ઘણા એમ કે સાહેબ મારે સામાજિક વિજ્ઞાનના વિડીયો જોવા છે, તો ક્લિક કરવાનું, ધોરણમાં જવાનું, ધોરણ ઉપર ક્લિક કરશો એટલે એના વિષય આવશે, એમાં વિષય ઉપર ક્લિક કરશો એટલે તો કે એમાં પાઠ આવશે અને પાઠમાં તમે આવી રીતના બધા જ પાઠ તમે ત્યાંથી જોઈ શકશો. રેડી? તો ખાસ તમારા મિત્રોને, સગા સંબંધીને શેર કરી શકો છો. ચાલો, હા થોડુંક અહીંયા આપેલું છે તો આપણે અહીંયા જોઈ લઈએ. ના, અહીંયા જોડકા છે એ આપે જે આપેલા છે, એટલે આમાં આપણે આ રીતના જોડકા થશે. રેડી? હા, ત્યાં તો લખાશે ને, એટલે અહીંયા આવશે જી, એટલે આ રીતના થશે. રેડી? પછી નવા કાપની જમીન શું આવશે? તો કે નવા કાપની જમીનને કહેવાય ખદર. પછી પરવાળા દીપ છે, તો પરવાળા દીપ, હા જે આપણે એટોલ જોયું ને, હા ચાલો, એટલે ઈ અહીંયા આવશે ઈ. અને પ્રસ્તર ખડક, તો પ્રસ્તર ખડકમાં શું આવશે? ચૂના ખડક. આ રીતના જોડકા એમના થશે. ચાલો આગળ વધીએ. હવે નેક્સ્ટ શું છે પ્રશ્ન? પ્રશ્ન આપેલો છે, નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં આપણે ઉત્તર લખવાના છે. તો પહેલો સવાલ છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કયા બંધારણને, કયા હકને બંધારણનો આત્મા સમાન ગણાવ્યો છે? તો કે બંધારણીય ઈલાજોનો જે હક છે, બંધારણીય ઈલાજો, રેડી, ઈલાજોનો હક છે એને આપણે બંધારણનો આત્મા ગણ્યો છે. સમાનતાના હકમાં કયા બે ખ્યાલોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો કે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. ભારત સરકાર દ્વારા કયા વિશિષ્ટતા દર્શક એવોર્ડ આપવામાં આવે છે? તો કે ભારત રત્ન છે, પદ્મ વિભૂષણ છે, પદ્મભૂષણ છે, પદ્મશ્રી છે, આ બધા એવોર્ડ આપવામાં આવે છે. પ્રતિબંધિત અટકાયત ધારણમાં આરોપીને કેટલા સમય સુધી કસ્ટડીમાં રાખી શકાય છે? તો કે 24 કલાક. નિવારક અટકાયત ધારો એટલે કે પ્રતિબંધક અટકાયત ધારો એટલે શું? તો કે રાજ્યને એમ લાગે કે કોઈ વ્યક્તિ છે એ વ્યક્તિ તરફથી કોઈ ગુનો કે કૃત્ય કે પ્રવૃત્તિ થવાની સંભાવના છે, તો એની સાવચેતી પહેલા જ એને છે એ શું કરી લેવામાં, અટકાયત કરવામાં આવે તો એને નિરાયત અથવા તો પ્રતિબંધ અટકાયત ધારો કહેવાય છે. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો ઉદ્દેશ્ય શું છે મિત્રો? તો કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે એ સુગમ રાજ્ય છે એ સંચાલન થઈ શકે, સુગમ રાજ્ય બને, અથવા તો વર્તમાન અને ભાવિનું છે એ કેન્દ્ર અને રાજ્ય સરકારો જુદા જુદા જે નીતિ વિષયકો ક્ષેત્રોમાં કઈ કઈ નીતિઓ ઘડવી એ તે સંબંધે માર્ગદર્શન મળી રહે એ હેતુ છે કોનો છે? રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો છે. મૂળભૂત ફરજ દિન ક્યારે આવશે મિત્રો? 6 જાન્યુઆરી.
જોખમી વ્યવસાયમાં કઈ ઉંમરના બાળકોને રોકી શકાય નહીં? તો કે ભાઈ 6 થી 14 વર્ષ. રેડી? આમ જનરલી 14 વર્ષ હોઈ શકે. મૂળભૂત હકો કયા કયા છે? તો કે ભાઈ સમાનતાનો હક છે, સ્વતંત્રતાનો હક છે, પછી શોષણ વિરુદ્ધનો હક છે, ધાર્મિક સ્વતંત્રતાનો હક છે, સાંસ્કૃતિક હક છે, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક અને બંધારણીય ઇલાજોનો હક છે. મફત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર કઈ ઉંમરમાં હોય છે? તો કે ભાઈ 6 થી 14 વર્ષ સુધી, 6 થી 14 વર્ષ. અહીંયા આપણે 14 વર્ષ લખશો પણ તો પણ ચાલશે. હવે ઘણા વિદ્યાર્થીઓ એવું કહેતા હોય કે સર તમે આના પ્રશ્નના જવાબ લખો, તો મિત્રો આવી રીતના સાથે લખવું શક્ય નથી, પણ જે તમને જણાવ્યું કે જે આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ છે તો એમાંથી તમને છે એ શું મળી જશે? સંપૂર્ણ સોલ્યુશન મળશે. એમાં બધા જ પ્રશ્નોના જવાબ ટાઈપિંગ કરેલા હશે, તો એ તમને ત્યાંથી મળી જશે, એપ્લિકેશનમાંથી મળી જશે. ચાલો, પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં રોપાયા હતા મિત્રો? તો ખાસ મહત્વની સંધિ છે ફ્રેન્કફર્ટની સંધિ. ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશ ગુમાવ્યા હતા? તો એમાં આવશે આલ્સેસ અને લોરેન્સ. નેક્સ્ટ પ્રશ્ન છે, રશિયાની બોલ્શેવિક ક્રાંતિ ક્યારે થઈ હતી? તો કે એમાં શું જવાબ આવશે મિત્રો? તો એમાં આવશે 1917માં થઈ હતી. ચાલો નેક્સ્ટ આગળ વધીએ આપણે. નેક્સ્ટ પ્રશ્ન શું છે? તો પ્રશ્ન 4, રશિયા જાપાન વચ્ચે ક્યારે યુદ્ધ થયું હતું? તો કે ખાસ 1904 અને 5ના સમયમાં. હવે શું આપ્યું છે? વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો જોઈએ, મહાન સરોવર ખાલી જગ્યા પર્વત શ્રેણીમાં આવેલું છે, તો કે બૃહદ હિમાલય. સિંધુ નદીની શાખા નદી ખાલી જગ્યા છે, તો કઈ છે? ઝેલમ. અરવલ્લી અને વિંધ્યાચલ વચ્ચે ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ આવેલો છે, તેમાં કયો આવશે મિત્રો? તો કે માળવાનો ઉચ્ચ પ્રદેશ. જમીન માટે ખાલી જગ્યા મૂળભૂત સંસાધનો છે, તો શું આવશે? તો કે ખેતી. લાંબા સમય સુધી ભેજ ગ્રહણ કરવાની ક્ષમતા ખાલી જગ્યા જમીન ધરાવે છે, તો કઈ જમીન? કાળી જમીન. પતકોઈની ટેકરી, તો એની સામે આપ્યું છે અરુણાચલ પ્રદેશ, તો લ્યુઆસ છે એ ક્યાં આવશે? તો કે એ આવશે મિત્રો મિઝોરમમાં આવશે. તો આ રીતના એમનો જવાબ થશે. ચાલો આગળ વધીએ. હજી જો મિત્રો તમને છે એ સામાજિક વિજ્ઞાનમાં કોઈ ડાઉટ હોય, ક્વેરી હોય, તો હજી કહું છું મિત્રો, તમે છે એ આપણી એપ્લિકેશનમાં જઈને તમે અહીંયા આજે પેઇડ કોર્સમાં જશો તો ત્યાં તમને વિજ્ઞાનનું શોર્ટકટ સાથેનું રંગીન મટીરિયલ રેડી, આ સિવાય સામાજિક વિજ્ઞાનનું પણ શોર્ટકટ સાથેનું દરેક પાઠનું મટીરિયલ છે, સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો છે. આ સિવાય હજી જો તમારે વિડીયો દ્વારા સમજવાનું બાકી હોય તો અહીંયા જઈને તમે પરેશ સરના વિડીયો સરસ મજાના સમજી શકો છો. ગણિતના છે, વિજ્ઞાનના છે, બધું જ વિષયના ત્યાંથી તમે વિડીયો જોઈ શકશો. ચાલો, નીચેના 15 થી 35 શબ્દોમાં જવાબ આપવાના. આગળ આપણે ચર્ચા કરીએ કે આના પ્રશ્નનો જવાબ આપણે ક્યાંથી મેળવીશું. ચાલો નેક્સ્ટ પ્રશ્ન શું આપ્યો છે? તો કે 60 થી 80 પ્રશ્નોના શબ્દોમાં જવાબ આપો.
તો જોઈએ એની આગળના મુદ્દાસર પ્રશ્નોનો જવાબ આપને ક્યાંથી મળશે. નેક્સ્ટ વિભાગ ડી આપ્યું છે, તો એમાં આપણે 120થી 150 શબ્દોમાં જવાબ લખવાના છે, તો એની ચર્ચા કરીએ. તો અહીંયા જે મિત્રો બાકીના પ્રશ્નો છે એ આપણે આગળ ચર્ચા કરીશું ક્યાંથી મળશે. તો એ પહેલા આપણે જે ટૂંકો પ્રશ્ન છે એની ચર્ચા કરી લઈએ. તો સવાલ શું છે? તો સવાલ કંઈક એવો છે કે અહીંયા આપણે એશિયા અને આફ્રિકા દેશોની ઓળખીને એને વિભાજિત કરવાના છે. એટલે કે જે આ દેશો છે એ એશિયાના છે અને આફ્રિકાના ભેગા છે, તો આપણે કયા દેશો એશિયામાં આવશે અને કયા આફ્રિકામાં આવશે એ આપણે લખવાનું છે. તો જો એશિયામાં છે ભારત છે એ એશિયામાં આવશે, રેડી. પછી શ્રીલંકા છે એ પણ શેમાં આવશે? એશિયામાં આવશે, રેડી. પછી તો કે ભાઈ આ કેપ છે એ શું આવશે, કેમાં આવશે? તો કે આફ્રિકામાં છે. અલ્જીરિયા, તો અલ્જીરિયા પણ શેમાં આવશે? આફ્રિકામાં, રેડી. હા, મ્યાનમાર તો મિત્રો આપણો એશિયામાં આવશે, રેડી. ચાલો પછી ટ્યુનિશિયા, તો ટ્યુનિશિયા, સોરી ટ્યુનિશિયા, તો ટ્યુનિશિયા શેમાં આવશે? આફ્રિકામાં આવશે. પછી ઈરાક, તો ઈરાક શેમાં આવશે? એશિયામાં આવશે. એ ભૂલ ન થાય ધ્યાન રાખજો. પછી તો કે કુવૈત, કુવૈત પણ શેમાં આવશે? એશિયામાં. પછી કયું છે? તો કે ભાઈ મોરક્કો, તો મોરક્કો શેમાં આવશે? આફ્રિકામાં. પછી કોંગો, તો કોંગો પણ આફ્રિકામાં જ આવશે, રેડી. કોંગો ફીવર, રેડી, એક તાવનું નામ પણ છે આફ્રિકા ઉપરથી આ છે. સાઉદી અરેબિયા, હા એ પાછું સાઉદી કરીને જોઈ ન જતા હો ભાઈ, સાઉદી અરેબિયા તો એશિયામાં આવશે. અને છેલ્લે કયું છે? તો કે ઇજિપ્ત, તો ઇજિપ્ત શેમાં આવશે? આફ્રિકામાં. તો આ રીતના એમનું વર્ગીકરણ થશે. હવે મિત્રો આ જે છે એ આપણે હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી. કયા? તો કે હેતુલક્ષી. હવે જે મોટા પ્રશ્નો છે એ મોટા પ્રશ્નોની પીડીએફમાં તો તમને સોલ્યુશન મળી જ જશે, પણ હજી મિત્રો આપણે ટૂંક સમયમાં ફરીથી આખે આખો જે વિડીયો ફરીથી મૂકીશું, જેમાં દરેક પ્રશ્ન, મોટા પ્રશ્નો, હેતુલક્ષી પ્રશ્નો, દરેક પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન એમાં આવી જશે. તેનો પણ વિડીયો ટૂંક સમયમાં આપણી ચેનલમાં આવી જશે. તો ખાસ ચેનલ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને નોટિફિકેશન દ્વારા માહિતી મળી રહે. અને હજી જો તમારે પીડીએફ મેળવવાનું બાકી હોય તો પીડીએફ મેળવી શકો છો. પ્રથમ પરીક્ષાના પેપરો, આ બધું જ તમે આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં જઈને મેળવી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.